સપ્ત દિવસીય શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના કેટલાક અનિવાર્ય સંજોગો વસાત દેવભૂમિ દ્વારિકા અને આ વિસ્તારના સાંસદ સન્માનીય પૂનમબેન માડમ કથા શ્રવણનો લાભ લઈ શક્યા નથી. એમના તરફથી આ પરિવારના આયોજનને શુભેચ્છા સાથે વક્તા પૂજની જિજ્ઞેશ દાદા રાધે રાધેના ચરણોમાં એમની ભાવવંદના વ્યક્ત કરી છે. બેનનો પડિયાર પરિવાર વતી હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ. પૂજ્ય દાદાએ જણાવ્યું એમ આરતી વિરામ પછી ઠાકોરજી અને પોથીજી દરવાજા સુધી આપણે બધા એ પ્રસ્થાનના સાક્ષી બનીશું અને ત્યાં સુધી સૌ સ્થાન જાળવી રાખશે. તારીખ બે બારથી આઠ બાર સવારના નવથી એક, રોયલ સેન્ટોસ પાર્ક, દેવવારી દેવવાટિકા સોસાયટીની સામે ધોળકા માણેકબા પરિવાર તરફથી સન્માનીય દિલીપભાઈ પ્રજાપતિ દ્વારા પૂજ્ય દાદાના વ્યાસાસને કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. તારીખ બે બારથી આઠ બાર માણેકબા પરિવારના આ શ્રવણમાં ટીવી એટલે કે લક્ષ ટીવી ચેનલ યા તો રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવન પ્રસારણના માધ્યમથી સાક્ષી બનશો. પરોક્ષ રીતે પણ આપ સૌને એ માણેકબા પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવ્યું છે. આવું ભીમજી જયસંગ પઢિયાર પરિવારના પરિવારજનોને વિનંતી કરીશ કે સપ્તમ દિવસના વિરામ સત્રની આરતી માટે.